મિત્રો, કાજુ કાજુ ફ્રાય થઈ ગયા છે, જુઓ તમે. અને આપણે આ સબ્જી બની ગઈ છે હળદરની. તો આજે હળદરનું શાક જબરદસ્ત રીતે બનાવી રહ્યા છે. જીરું ફ્રાય કરવા મૂક્યું છે અંદર, એડ થાય છે. હવે
હિંગ,
હિંગ નાખી દીધી છે,
લીલું લસણ,
લીલું લસણ નાખ્યું છે. ઘરે બી તમે આ રીતે બનાવી શકો છો. સૌ પ્રથમ આપણે લીલી હળદરને છીણીને એને શુદ્ધ દેશી ગાયમાં ફ્રાય કરી દીધી છે, જોઈ શકો છો આપ. અંદર ઘી પણ આપ જોઈ જોઈ રહ્યા છો. પછી આપણે કાજુ ફ્રાય કરી લીધા.
લસણ ફ્રાય થાય છે.
હવે લસણ અંદર એડ થાય છે, લીલું લસણ,
ડુંગળી.
લીલી ડુંગળી અંદર એડ થઈ ગઈ છે.
તમે હોય આવતો શીખો.
અંદર હવે મસાલો બધો એડ થશે, મરચું આપના સ્વાદ અનુસાર નાખી શકો છો અંદર મસાલો. વધારે તીખું ખાતા હોય તો વધારે મરચું અંદર એડ કરી શકો છો. મીઠું ત્રણ ચમચ, જીરા પાવડર અને કાજુ ફ્રાય કરી લીધા છે પહેલથી જ આપણે, એટલે એડ કરી લીધા અંદર. છેલ્લે હવે આપણે જે ફ્રાય કરેલી લીલી હળદર છે અંદર એડ કરીશું.
મરચું નાખો ને.
દેશી ઢાબા જેવી થી પણ ખૂબ જ સરસ આપણે ઘરે બનાવી શકો છો. હળદર વધારે થોડું ખૂટી ગયું છે, ફરી નાખ્યું, એડ કર્યું અંદર.
મરચું
જોઈ શકો છો મિત્રો,
ગળી ગયું.
આપણી લીલી હળદરની સબ્જીનો કલર ઋતુ પ્રમાણે આવ્યો છે. હા, હવે અંદર એડ થશે જે આપણે પહેલેથી ફ્રાય કરેલી હળદર.
મેઠું નથી.
અમારા નિકુલભાઈએ સજેશન આપ્યું કે મીઠું નાખ્યું અંદર.
હવે ગ્લાસમાં પાણી પીવું તારા?
તો ફાઇનલી આપણે છેલ્લે આપણે સબ્જી બતાવીશું.
આપણે છેક સુધી તમે મિત્રો જોતા રહો. આપણે એને છેલ્લે ગાર્નિશ પણ કરશું.
તો વીડિયો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો, અને વીડિયો ગમે તો શેર જરૂર કરજો.
હજુ બાકી છે.
હવે છેલ્લે આપણે બીટ
આ રૂમાલ
ગાર્નિશ માટે.
ગાર્નિશ માટે આપણે બીટ લઈ લીધું છે. તો રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
નો ચાલે, મસ્ત.
ને આ સબ્જી શિયાળામાં તો એકવાર જરૂર આપણે ખાવી જોઈએ.
કોરિએન્ડર કોરિએન્ડર થઈ ગયા. આપણે પહેલેથી જ સૂકવેલા હતા કોરિએન્ડરને અને ધાણાને, એ પણ અંદર એડ કરી દીધા છે.
ધાણા.
આમાં લીલા ધાણા આપણને નહીં મજા આવે એટલે આપણે સૂકવેલા ધાણા અંદર એડ કર્યા છે.
અડધો કલાકથી મથી રહ્યા છે જબરદસ્ત સબ્જી માટે. જોઈ શકો છો કલર આપ, ધીમા ફ્લેમ ઉપર આપ સબ્જીને.
થાળી લઈ લો, થાળી અમે ધોવાની છે.
અહીંયા બીટનું કામકાજ ચાલુ છે.
અરે અંદર.
હમ.
મિત્રો, આપણી સબ્જી ઓલમોસ્ટ રેડી છે. એની અંદર આપણે દહીં એડ કરશું, પણ જ્યારે એ એની રીતે થોડીક ઠંડી પડી જાય એના પછી આપણે એની અંદર દહીં એડ કરશું.
અમૂલનું દહીં જોઈ શકો છો.
અને પછી મિત્રો એને આપણે ગાર્નિશ કરી અને પછી આપણે રાત્રિ ભોજન લઈશું.
આટલું થઈ રહ્યું, આટલું થઈ રહ્યું.
બેસ્ટ, સરસ.
ખાવ આ રીતુબેન આલ દો.
આપણે ગેસ બંધ કરી દીધો છે.
તમારે કોઈ ખાય ના?
હવે થોડું ઠંડુ થવા દઈશું.
આપણે એને હલાઈ અને ઓલમોસ્ટ તપેલીની ગરમીથી આપણે એને હીટ આપશું, કઢાઈની ગરમીથી.
આપ ઘરે બી બનાવી શકો છો, કઈ રીતે બને છે. તો વિડીયોને વધારે વધારે શેર કરો મિત્રો, ને એકવાર શિયાળામાં જરૂર ટ્રાય કરજો ઘરે બનાવવાની રીત, તમને પણ ખૂબ જ મજા આવશે.
આમાં આપણે ગ્રીન મરચાં નાખ્યા નથી એટલા માટે કે ઓલરેડી નાના છોકરાઓ છે અને એ લોકોને ના ખાઈ શકે.
નાના છોકરા છે.
જો તમે તીખું ખાતા હોય તો સ્વાદ અનુસાર અંદર આદુ અને લીલા મરચાંની પેસ્ટ પણ તમે એડ કરી શકો છો,
આજનું આખું પડ્યું
આદુ હા મરચું.
કેમ કે હું પોતે નથી ખાતો.
જો પેલા તો પાણી પાણી થઈ ગયું કપાળમાં જુઓ જ લાગો.
તો મિત્રો ફાઇનલી હવે અંદર દહીં એડ કરી રહ્યા છીએ.
આમાં માપ હોય છે, જેટલી હળદર હોય એટલું ઘી હોય અને એ જ પ્રમાણમાં દહીં હોય. એટલે આપણે અત્યારે દહીંને મિક્સ કરશું નહીં, આ રીતે ઉપર આપણે ફેલાઈ દઈશું અને એના ઉપર હવે આપણે ગાર્નિશ કરશું જ્યારે એકદમ હળદર ઠંડી પડી જાય. તો મિત્રો આ રીતે તમે પોતપોતાની રીતે સજાવટ એને કરી શકો છો.
એમ સજાવટ થાય. લાઈવમાં ના આવે.
તો મિત્રો આપ જોઈ શકો છો હલ્દીનું આપણું શાક રેડી થઈ ગયું છે, જબરદસ્ત મજાનું.
કેવી મેં તને લાગી.
બની ગયું છે આ શિયાળામાં હળદરનું શાક. તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમને એક મહેનત આમના માટે બી કે આજે સરસ એવું જમવાનું આજ બનાવ્યું છે. તો વીડિયો લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વિડીયોમાં.
વાહન વાહન ધોવાનું ખાવા પામાય.
Good night.
તપેલીમાં ખાવાનું.